ગુજરાત પ્રવાસના બીજે દિવસે ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરને આપશે વિકાસ કામોની ભેટ. માણસામાં 421 બેડની હોસ્પિટલ અને મલાવ તળાવનું કરશે ખાતમુહૂર્ત. હીરામણી આરોગ્યધામમાં ડે કેર હોસ્પિટલનું કરશે લોકાર્પણ. એડીસી બેંકની સ્થાપનાના 100 વર્ષની ઉજવણીમાં લેશે ભાગ. કચ્છ જિલ્લામાં આજે 117 કરોડથી વધુના વિકાસ કામોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. માતાના મઢમાં મા આશાપુરાના ચરણોમાં ઝુકાવશે શીશ. શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ પર તેમના જન્મસ્થળ માંડવીમાં બનેલા શ્યામજી કૃષ્ણ વર્માના સ્મારક ક્રાંતિ તીર્થનું કરશે લોકાર્પણ. દિલ્હીમાં આયોજિત કૌટિલ્ય ઇકોનોમિક કોન્ક્લેવના ઉદ્ઘાટન સમારોહમાં નાણામંત્રી નિર્મલા સીતારમણનું સંબોધન. કહ્યું, આર્થિક વિકાસની સાથે ભારતમાં સમાનતા પણ ઘટી. સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોન્ક્લેવમાં કરશે સંબોધન. બિહારમાં પૂરની સ્થિતિમાં આંશિક સુધારો. કેટલાક જિલ્લામાં હજુ પણ નદીઓ ખતરાના નિશાન પર. પૂર પ્રભાવિતોને સહાયનું વિતરણ. ખેતી પાકને થયેલા નુકસાનના સર્વેની કામગીરી પણ શરૂ. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં ગોઝારો અકસ્માત. ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે ટક્કરમાં 10 શ્રમિકોના મોત, 3 ઘાયલોની વારાણસીની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ઘર્ષણના કારણે કાચા તેલની કિંમતમાં 5%નો વધારો. ઈરાનના તેલના ઠેકાણા પર ઇઝરાયેલના સંભવિત હુમલા અંગે અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને આપેલા નિવેદનની અસર. નવલા નોરતાનો રંગે ચંગે આરંભ. પહેલા દિવસે શેરી ગરબાથી લઈને પાર્ટી પ્લોટમાં મોડી રાત સુધી ચાલી રાસ ગરબાની રમઝટ. વડોદરામાં માત્ર પુરુષોના ગરબાએ જમાવ્યું આકર્ષણ. આજે બીજા દિવસે મા બ્રહ્મચારિણીની આરાધનાનો અવસર. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેરબજારમાં સપાટ કારોબાર. સેન્સેક્સ 82,700 જ્યારે નિફ્ટી 25,300ની નીચે. ઘરેલું બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો.